અને ભગવતી મેલડી આવ પણ કેવી આવતી છે? મારી બોલે એ બોલે મારી ખાંડિયા વાળી મેલડી બોલે બોલે બોલે. એ માંગો એ માંગો મારા વિશ્વાસી માંગો, ઈ નો કરી દેવ તો એક ખાંડિયા વાળી મેલડી. મારો વગર પૈસાનો વકીલ બની જાવ, એ બની જાવ બની જાવ મારી ખાંડિયા વાળી મેલડી.
ભાઈ ભાઈ કઠોર એમ ચાલો હતા ભાઈ, મારો પણ હતું ભાઈ. ભાઈ કોર્ટે સડું એને પેલા ભાઈ ગાડીનો રસ્તો કાપે નાખનો છે તો માનવ છે ભાઈ, મેં રસ્તો કાપ્યો ભાઈ, કોર્ટના ભાઈ પગથિયે સડી જઈ મેળવી શું ભાઈ.
માતાજી અમે તારા નાના નાના બાળ કહેવાય મારી ખાંડિયા વાળી મેલડી.
તાર હગાવાલા કોકને ભાઈ કેન્સર હતું, નળીઓ લીધી હતી,
જય હો જય હો.
પદાડ આપ્યો ભાઈ, હાસીન ગયો વગાડજે ભાઈ.
બોલે એ બોલે બોલે ખાંડિયા વાલી મેલડી બોલે બોલે બોલે. મારી મધરી એ રાજનો મોઘેરો મહેમાન બની જાવ બની જાવ મારી.
ભાઈ ગામના લાગુ પડે મેં હવે ખાંડિયા ફાટિયા વાળી ઉતરી એટલે એ જાદવ ને ભાઈ ઘોડે બેહી જઈ હતી. ઓગણી ઓગણી વેચીને પૈસે હતી મેલડી ઉતરી એટલે એ વગાડો.
મારી ક્યાં ગઈ એ ક્યાં ગઈ જાદવના કલ ભાગલાનું ભરામાં દેવી મારી ખાંડિયા વાલી. મારી હવા એ વેચની કાલી નાગડી બને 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 મારી મેલડી. હા જોજે.
હું ભાઈ આ જાદવને નથી. એ ભાઈ જાદવને ભાઈ ઘોડે બેહી જતી ભાઈ કાપડામાં આયેલી મેલડી છું એ હું આયેલી છું.
જે હોય મારી જે હોય.
ગમે એવું ભાઈ કેન્સર હોય એ પી જનરી ભાઈ મેલડી છું એ. અને ભાઈ આમ હાલ્યા જાવ ખંડો આવે ને ભાઈ ખોદો રખડતો એવું હું પાડું છું એ. આમ મોગલના ખૂણા સુધી, આમાં હનુમાન બેઠો ત્યાં સુધી, અને આમ મારા ઘર સુધી, આમ કાળકા બેઠી ત્યાં સુધી, એટલી એની વાત છે. એટલે મારો રામજી મંદિર વાળો મારો મામો સરકાર ભાઈ બહુ જબરો છે. એ ગામની વસ્તી બેઠી એટલે ભાઈ એવું કહું છું, રામજી મંદિર ઉપર ને એક પાળિયો લટી ગયો એવું હું પાડું છું. સણતરમાં એ જોઈએ એવું હું પાડું છું. એ બસ કોઈને એમ ન થાય કે ભાઈ આ ભાઈ પ્રમાણ દીધું, મેં મારું પ્રમાણ બહાર નથી ચેક ભાઈ યુટ્યુબમાં આવી ગયો છે, ચેક ડટાઈ ગયો છે.
જેદી ભાઈ મંદિરની પ્રતિષ્ઠા થાય ને ભાઈ તેરી તો બેઠી છે. વગાડજો ભાઈ. અમારા થાનકી ભાઈ આપણું થાનકી ભાઈ જે જમીની સેવા કરતા હોય એને હમ કોઈ નેટ માંડે ત્યાં ભાઈ કાળી નાગની છે હું ઓલા ડેઠ પાસે ઊભી થઈ વગાડજો ભાઈ. રાવણદેવ ડાકને મજા કહું છું,
આમાં
આ બકવાસ દેખે ભાઈ મજા કહું છું. ભાઈ ગામ સાંભળે ભાઈ એવું વગાડ દે.
આમાં મારી હે રાતનું ધરામ બોલે બોલે મારી ખાંડિયા વાળી મેલડી બોલે. મન હોટેલી એ નાગણીને કોઈથી ટકોરો કરાય નહીં, મન કરાય નહીં.
છ આઠ નું ગણિત ભાઈ. મહાદેવભાઈ એક આ ભરી દે તો વાત માનું. ચાર છ તું ભાઈ નથી ભાઈ. બાકી ભાઈ ગામ જોતું રહે જાય એવું નજરાણું બનાવવાનું બાકી છે. તારો ખેતર બેઠો હોય દાદો મજા બોલતો હોય છે. એની બાજુમાં બેઠેલી ઓલી પિયરમાં આવેલી મેલડી મજા બોલતી હોય છે. ખેતર બીજાનું હોય છે પણ મેલડી કહે છે. એની ઉપર ભરોસો રાખજે અને મઢમાં આટો મારી આવો એટલે આઠ ખોડલા ગોતીને ઉતર્યો. મેં એક શિવર્યું છે એટલી ખબર છે, બીજા ખબર નથી. પણ એટલું કહું છું ભાઈ, બીજા બે કોઈ દવે ખોડિયા છે ને તમારો દાદો છે, બીજાની મેળે કે છે. કરજો
હે કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, એ મેલડી રે રમે, એ મેલડી રે રમે. ભાઈ ભાઈ ભાઈ. એ મેલડી રે આવી, એ હાલો ને જવા, એ કાળી નાગણ રમે માતા મેલડી.
ભાઈ એવું કેટલું હોય સંભાઈ ચાર મહિનું ભાઈ રતન લાગ્યું હોય
જય હો
ચાર ભાઈ લેર કરાવી ભાઈ,
જય હો જય હો
એને કોઈ વિશ્વાસ રાખજે, બીજું કઈ દોડતો નહીં. લે ચાર ભાઈ જેનો ભાઈ છાનો કે ભાઈ જમીન દેવરાય હોય એ ચાર ભાઈ વગાડજો ભાઈ.
જહો
આ બેઠી મેલડીનું કઈ કહેવાનું નીકળે છે નહીં.
આમાં
બેઠી મેલડીનું કઈ કહેવાનું નીકળે છે એવું મારું છું.
ત્યાં મેલડીમાં ભુવા.
અને કુર્તાન ગોતી આવતું તો એનું નામ જ કેતો જાવ,
આમાં
રાગમલજી નામ છે. આયુષ્ય ભાઈ મેલડીનું ભાઈ કહેવાનું જાણતી જવાનું છે ભાઈ, એ ધર્મ છે.
આમાં
જવને ભાઈ શોખ ભાઈ કરતી જવું એ ધર્મ છે. વગાડો ભાઈ.
તારા રણજણ ઘૂઘરા વાગ્યા, તારા રણજણ ઘૂઘરા વાગ્યા, હે મારી માયા મેલડી રમે, મારી માયા મેલડી. હા ભાઈ,
ખમા મજાના આનંદ કહું છું ભાઈ. બે ભાઈ સૂર્યની ભાઈ ઘોડે બેસી જતી મેલડી છું ભાઈ.
જય હો.
ખમા મજાના આનંદ કહું છું. ખીચડે બેઠી છું, સામે બેઠો પંપ છે, બાજુમાં ખોડિયાર બેઠી છે, ત્યાં એક મામા બેઠો છે ને એક રાંદલ બેઠી છે ને એક કાળ ભૈરવ બેઠો છે. હું ખાણિયા ફાટિયા બેઠી છું. ભાઈ સરકારી જમીન વાળવા નથી ને ભાઈ ભાઈ વંડો વાળવા નથી તો એ મેલડી છું ભાઈ. સરકારની જમીન ભાઈ મારે નામે કરીને બે જ મેલડી છું ભાઈ. ખમા મજાના આનંદ કહું છું.
જય હોય મારી જય હોય. બોલ મેલડી માતની, કાનભા બાપુની, મોમાઈ માતની.